Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ખુશ્બુ જાદવ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમકોમના વિષય આત્મસંચાલન અને કારકિર્દી પ્રથમ વર્ષના વિષય યુનિટનું નામ વ્યક્તિત્વ વિકાસ, તેના વિશે આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિત્વ વિકાસ એટલે કે પર્સનાલિટી ડેવલપમેન્ટ, તે યુનિટની સૌપ્રથમ આપણે રૂપરેખા જોઈ લઈશું. વિદ્યાર્થી મિત્રો, આ યુનિટમાં આપણે પ્રસ્તાવના એટલે કે વ્યક્તિત્વ વિકાસ શું છે, તેનો અર્થ, તેનો ઉદ્ભવ કેવી રીતે થયો, તેનું મહત્ત્વ શું છે, તેના વિવિધ ક્ષેત્રો, સર્જનાત્મક અને સામાજિક, ત્યારબાદ ગ્રોસ મોટર સ્કિલ્સ અને ફાઇન મોટર સ્કિલ્સ અને છેલ્લે વ્યક્તિત્વ વિકાસની વિવિધ રીતો અને છેલ્લે સ્વાધ્યાય. વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન થશે કે વ્યક્તિત્વ વિકાસ એટલે શું અને તેનું શું મહત્ત્વ રહેલું છે? તો આપ સૌ જાણીએ છીએ કે વ્યક્તિત્વ વિકાસ એ વર્તણૂક અને વલણની એક સંગઠિત પદ્ધતિનો વિકાસ છે. એટલે કે કોઈ પણ વ્યક્તિમાં આજે તે બીજી વ્યક્તિથી વિશિષ્ટ કેવી રીતે બને, તેનો વિકાસ કેવી રીતે થયેલો છે, તે વ્યક્તિને બીજીથી તે અલગ પાડે છે. તો તે વ્યક્તિત્વ જે ડેવલપ થાય છે, જે તેનો વિકાસ થાય છે, તે આખી એક ક્રિયા છે તે ખૂબ જ મહત્ત્વની છે. જેમ કે વ્યક્તિત્વ વિકાસ જે છે એ સ્વભાવની રીતે, પર્યાવરણની રીતે, દરેક બાજુ તે અલગ અલગ રીતે અસર કરતું હોય છે. એટલે કે તે ચાલુ પ્રતિક્રિયા દ્વારા થાય છે. આપણે જાણીએ છીએ કે જે વ્યક્તિત્વ રહેલું છે તે એક વ્યક્તિને બીજી વ્યક્તિથી, એટલે કે વ્યક્તિને અનન્ય વ્યક્તિથી અલગ બનાવે છે. અને વ્યક્તિત્વથી માણસ શું કરી શકે છે, તે એક પોતાના જ સમુદાયમાં એક પોતાની એક અલગ ઓળખાણ ઊભી કરી શકે છે. આજે આપણે કોઈ પણ વ્યક્તિને જાણીએ કે તે કોઈ પોતાની એક સારી વ્યક્તિત્વના કારણે તે બીજા વ્યક્તિથી અલગ રીતે ઓળખાય છે, એટલે કે એનામાં એવો કઈ ગુણ રહેલો છે કે જેના દ્વારા તે બીજા વ્યક્તિથી અલગ પડે છે. એટલે કે કોઈ પણ વ્યક્તિનું વ્યક્તિત્વ તે એની સૌથી મોટી ઓળખ છે. સારું વ્યક્તિત્વ એ એક સારા સમાજની નિશાની અને એક ઓળખ પણ છે, કારણ કે સારું વ્યક્તિત્વ ધરાવવું તે ખૂબ જ સારી વાત છે. એટલે કે વ્યક્તિ જ્યારે જોવે છે કે કોઈ પણ વ્યક્તિમાં કોઈ સારો ગુણ હોય તો તે ચોક્કસથી તેને અનુસરવાનો પ્રયાસ કરતો હોય છે. એટલે કે એક માણસ સામેના માણસમાં કયા કયા ગુણો રહેલા છે તે ગુણો પોતાનામાં ઉતારીને તેના પર તે અનુકરણ કરવાનો પ્રયત્ન કરતું હોય છે. એટલે કે તેને આપણે વ્યક્તિત્વ વિકાસ તરીકે ઓળખીએ છીએ. આપણે હવે એ વિશે ચર્ચા કરીશું કે તેનો ઉદ્ભવ કેવી રીતે થયો, વ્યક્તિત્વ વિકાસનો ઉદ્ભવ ક્યારે અને કેવી રીતે થયો અને અત્યારે હાલ તે કેવી રીતે જાણવામાં આવે છે.
આપણે જોઈએ તો વ્યક્તિત્વ જે છે તે એક વ્યક્તિને અલગ બનાવે છે, જેના વિશે આપણે વાત કરી, એટલે કે તે પોતાના જન્મ પછી જ ઓળખી શકાય છે. જેમ કે વ્યક્તિત્વમાં ઘણા ઘટકો હોય છે. આપણે સ્વભાવની રીતે, પર્યાવરણની રીતે, પાત્રની રીતે, આ બધા રીતે તેને આપણે અલગ અલગ તારવીએ છીએ. અને સ્વભાવ જે છે આનુવંશિક રીતે નક્કી કરેલા એક લક્ષણોનો સમૂહ છે. એટલે કે ઘરનું વાતાવરણ કેવું છે, આજુબાજુનું વાતાવરણ કેવું રહેલું છે, કેવી રીતે તમારો ઉછેર થયેલો છે, આ બધા જ ઘટકો તેમાં અસર કરે છે. જો કોઈ બાળકને કે મનુષ્યને વિશ્વ તરફનો અભિગમ બતાવવામાં આવે તો તે કેવી રીતે કેળવવો તે તેના પર નિર્ધારિત કરતું હોય છે. એટલે કે વ્યક્તિત્વના લક્ષણો નાનપણથી જ ઓળખી શકાય કે કેળવી શકાતા નથી, પરંતુ ધીમે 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 તેનો વિકાસ થતો હોય છે. અને ત્રીજું ઘટક છે પાત્ર. એટલે કે એક મનુષ્ય જે છે તેને એક અનુભવ થાય, બીજો અનુભવ થાય, તે સતત આવા અનુભવોમાંથી કંઈકનું કંઈક કંઈકનું કંઈક શીખે છે અને ત્યારબાદ તે શીખીને પોતાની ભાવનાત્મક અને નિર્ણયાત્મક વર્તણૂક નક્કી કરતું હોય છે. એટલે કે કોઈ પણ મનુષ્યનું વ્યક્તિત્વ જે છે ને તે જીવનભર વિકસિત રહે છે. એવું નથી કે એક વખત તેનો વિકાસ થઈ ગયા પછી નથી થતો. એક ધારા જેટલા પણ તેને અનુભવો થતા રહે તેમાંથી તે પસાર થતું રહે, કંઈકનું કંઈક નવું શીખતું રહે, કંઈક ને કંઈક નવી વ્યક્તિઓ દ્વારા તેને જાણવામાં આવે, તે તેને અનુસરે. એટલે કે વ્યક્તિત્વ કોઈ એક જગ્યાએ તે થંભી નથી જતું, તેનો જીવનભર વિકાસ થતો રહે છે. અમુક વખત જન્મ સમયના જે લક્ષણો હોય, પ્રારંભિક અનુભવો, એટલે કે નૈતિક વિકાસ પર તે આધારિત રાખે છે. આપણે જોઈએ તો 1996માં મનોચિકિત્સક જે એરિક એરિક્સન છે તેમણે બાળક, કિશોર, નીચલા, ઉચ્ચ અને મધ્યમ વર્ગીય કિશોરો સાથે મનોરોગ ચિકિત્સાના તેમના વ્યાપક અનુભવના આધારે વ્યક્તિત્વ કેવી રીતે કેળવી શકાય, કેવી રીતે વિકસિત થાય તેના વિશે ખૂબ જ સરસ વર્ણન આપ્યું છે. આપણે જોઈએ તો જીવનના પ્રથમ 2 વર્ષ દરમિયાન જે એક બાળક, એક શિશુ હોય તે પ્રથમ તબક્કામાંથી પસાર થાય છે. તેને કેવું વાતાવરણ મળે છે, સારું, પ્રેમભર્યું, એટલે કે ત્યારબાદ તે ધીમે ધીમે સલામતી અને મૂળભૂત જે જીવનના ગુણો છે તે વિકસાવવાનો પ્રયત્ન કરે છે. અને જો આ જ વાતાવરણ તેને ખરાબ રીતે મળે તો બાળક અસુરક્ષિત બને છે અને મૂળ વિશ્વાસને બદલે અવિશ્વાસ શીખે છે. આપણે જોઈએ તો બીજા તબક્કાની શરૂઆતમાં શું થાય છે કે પ્રારંભિક બાળપણ દરમિયાન થાય છે, પરંતુ તે 18 મહિનાથી 3થી 4 વર્ષની વય સુધીની વચ્ચે બાળક તેના માતા પિતા સાથે વ્યવહાર કરતા શીખે છે, ધીમે ધીમે બોલતા શીખે છે, ધીમે ધીમે તે ક્રિયા પ્રતિક્રિયા શીખે છે. એટલે કે સ્વભાવને આધારે આ તમામ તબક્કામાં પ્રારંભિક ભાગમાં બાળકને ક્રોધ, તોફાન અને જીત સામેલ હોય છે. ત્રીજા તબક્કામાં જોઈએ તો તે રમતની વય દરમિયાન થતો હોય છે, એટલે કે વિકાસશીલ બાળક શીખવાની પહેલ દ્વારમાંથી પસાર થાય છે. બાળકમાં કલ્પનાનો ઉપયોગ કરવાનું શીખે છે કે આ વસ્તુ આવી રીતે હોય તો, જો હું આવું કરું તો, જો મને આ વસ્તુ આવી રીતે મળે તો આ બધી જ વસ્તુ તે કાલ્પનિકતામાં વિચારતું હોય છે.
એટલે કે કાલ્પનિકતા દ્વારા કુશળતાને વિસ્તૃત કરવા માટે અન્યને સહકાર આપવા, અન્ય કોઈપણ વસ્તુને અનુસરવા માટે જો તે અસફળ થાય તો તે ભયભીત થઈ જાય છે. એટલે કે તે કોઈ જલ્દીથી બીજા જૂથમાં જોડાઈ શકતું નથી અને ધીમે ધીમે તેના મનમાં દ્રોહની લાગણીઓ બાંધી બેસે છે. એટલે કે બાળક પુખ્ત વયનું થાય ત્યાં સુધી તે લોકો પર વધુ પડતો આધાર રાખે છે. એક વખત તેને થઈ જાય કે આ વસ્તુ હું કરી શકું છું અને આ વસ્તુ આ રીતે કરવાની હોય, ત્યારબાદ તે ધીમે ધીમે નિર્ભર રહેવાનું ઓછું કરી દેતું હોય છે. ચોથો તબક્કો છે વિકાસ, જે શાળાની ઉંમરે થાય છે. એટલે કે આ સમયગાળા દરમિયાન બાળક બધું નિપુણતા શીખે છે. આ તબક્કામાં બાળકની આત્મશિસ્તતા વિકસે છે અને બાળક આ પ્રારંભિક તબક્કામાંથી પસાર થઈને ઝડપથી મહેનતુ બનવાનું શીખતું હોય છે. ત્યારબાદ આવે છે પાંચમો તબક્કો. એટલે કે પાંચમા તબક્કામાં તે શીખવાની ઓળખ વિકસાવે છે. એટલે કે આ તબક્કામાં ધીમે ધીમે તેનામાં એક પરિપક્વતાનો વિકાસ થાય છે. આ તબક્કામાં આત્મવિશ્વાસ પેદા થાય છે, નકારાત્મકતા તે ઓછી કરે છે અને ધીમે ધીમે હકારાત્મક વિચારો તરફ અને હકારાત્મક ક્રિયાઓ, ભૂમિકાઓ સાથે તે પ્રયોગ કરે છે. આ તબક્કામાં જોઈએ તો કિશોરાવસ્થામાં જે બાળકો છે તે નેતૃત્વ શોધતા હોય છે કે આ વસ્તુ હું જ કરીશ, આ વસ્તુ આ જ રીતે થવી જોઈએ અને બધા તેનું માને તેવી રીતે તે કરતું હોય છે અને ધીમે ધીમે જીવવા માટેના આદર્શોનો સમૂહો વિકસાવે છે. જો ત્યારે વ્યક્તિત્વના વિકાસમાં સંસ્કૃતિ પણ અગત્યનો ભાગ ભજવે છે. એટલે કે વ્યક્તિત્વના પ્રકારો માટે સાંસ્કૃતિક જૂથોની તુલના કરતાં સંશોધનકારોએ કેટલાક મહત્વપૂર્ણ તફાવતો મેળવ્યા છે, જેના પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો ઉત્તરીય યુરોપ અને યુનાઇટેડ સ્ટેટ્સમાં વ્યક્તિત્વવાદી સંસ્કૃતિઓ વ્યક્તિગત જરૂરિયાતો અને સિદ્ધિઓ પર વધારે ભાર મૂકે છે અને તેનાથી જો આપણે ઊંધું જોઈએ તો એશિયન, આફ્રિકન, મધ્ય અમેરિકન, દક્ષિણ અમેરિકન દેશો સમુદાય કે દ્વિસંસ્કૃતિની લાક્ષણિકતાઓ તેઓ ધરાવતા હોય છે. આપણે જોઈએ તો વ્યક્તિત્વ વિકાસનું મહત્ત્વ ખૂબ જ છે. એટલે કે વ્યક્તિત્વ વ્યક્તિના જીવનમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. દરેક વ્યક્તિ આકર્ષક વ્યક્તિથી પ્રભાવિત હોય છે. એક સફળ વ્યક્તિત્વ વિના આજની સ્પર્ધાત્મક દુનિયામાં આપણે જોઈએ તો સફળતા મેળવવી ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. જો આપણે એક ઇન્ટરવ્યૂની વાત લઈએ તો ઇન્ટરવ્યૂ લેનાર જે તજજ્ઞ જે છે તે તમારી વ્યક્તિગત તેમજ વ્યાવસાયિક કુશળતાથી પ્રભાવિત કર્યા વિના નોકરી મેળવવી મુશ્કેલ હોય છે. એટલે કે જો તમે વ્યવસાય કરતા હો તો તમારે ગ્રાહકોને પ્રભાવિત કરવા પડે છે, તેમાં તમારે વિશ્વાસની લાગણી પેદા કરવાની જરૂર છે. વ્યક્તિત્વ વિકાસનું મહત્ત્વ આજે અને દિવસે ને દિવસે ખૂબ જ વધી રહ્યું છે. જો આપણે થોડા વર્ષો પહેલાં જોઈએ તો વ્યક્તિત્વ વિકાસની કલ્પના સામે એકદમ સામાન્ય નહોતી. માતા પિતા પણ ભાગ્યે જ તેમના બાળકોને વ્યક્તિત્વ વિકાસનું મહત્ત્વ સમજાવતા હતા. પરંતુ જો આપણે હકીકતમાં અત્યારે જોઈએ તો વ્યક્તિત્વ ખાલી સારા કપડાં અને દેખાવ પૂરતું મર્યાદિત નથી, પરંતુ શારીરિક દેખાવ, કાર્ય સંબંધિત કુશળતા ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે સ્પર્ધા અને આર્થિક ક્રાંતિના યુગમાં પ્રગતિ માટે આવડત અને મહેનતની સાથે સાથે એક સારા વ્યક્તિત્વની પણ જરૂર છે.
આપણે જોઈએ તો આત્મવિશ્વાસ, આત્મવિશ્વાસનું શું મહત્ત્વ છે, શું ભૂમિકા છે એક વ્યક્તિત્વના વિકાસમાં? તો મહાન વ્યક્તિ તમારા આત્મવિશ્વાસને પ્રોત્સાહન આપે છે. જો તમે આત્મવિશ્વાસથી ભરપૂર હો, તમે કોઈ પણ પરિસ્થિતિને સારી રીતે અનુરૂપ થઈ શકો છો. ધીમે ધીમે કોઈ પણ ખરાબ પરિસ્થિતિ હોય તો તેમાંથી તમે બહાર આવી શકો છો. આત્મવિશ્વાસથી કોઈ પણ વ્યક્તિમાં તમે કોઈ પણ જાતનું મનોબળ પેદા કરી શકો છો, શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકો છો. તમારા આત્મવિશ્વાસને વેગ મળવાથી તમે ધીમે ધીમે સરળતાથી પ્રગતિ તરફ આગળ વધી શકો છો. ત્યારબાદ છે કમ્યુનિકેશન સ્કિલ્સ, એટલે કે તમે કેવી રીતે સારી વાતચીત કરી શકો છો, તમારામાં કેટલી કુશળતા રહેલી છે તેના પર ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે અંગત અને વ્યવહારિક જીવન માટે સારું પ્રત્યાયન કે સંવાદ કૌશલ્ય વ્યક્તિત્વ વિકાસનો એક મહત્ત્વનો ભાગ છે. તે જ રીતે સકારાત્મક વલણ અને વ્યક્તિત્વમાં સુધારો, એટલે કે જીવનમાં પ્રગતિ માટે આપણે જોઈએ તો સકારાત્મક વલણ ખૂબ જ જરૂરી બની ગયું છે. આજે આપણે જોઈએ તો એક સારા સકારાત્મક વલણવાળી વ્યક્તિ જે છે તે હંમેશા એક તેજસ્વી બાજુ જુએ છે, તે હંમેશા પ્રગતિ તરફ, વિકાસના માર્ગ પર વિચારે છે. તે ક્યારે પણ નકારાત્મક વલણ કે દરેક પરિસ્થિતિમાં તે ખૂબ જ સારી રીતે પસાર થાય છે અને દરેક વસ્તુ તે હકારાત્મક રીતે લઈને આગળ વધવાનો પ્રયત્ન કરે છે અને હંમેશા તે આખી પરિસ્થિતિનું વિશ્લેષણ કરે છે અને તેમાંથી કઈ રીતે બહાર નીકળી શકાય, કયા કયા ઉપાયો છે જેમાંથી તે પ્રયત્ન કરીને બહાર નીકળી શકે છે. તેવી જ પરિસ્થિતિમાં નિરાશ થવાને બદલે તે સકારાત્મક વલણ કેળવીને એક સારા વ્યક્તિત્વના વિકાસનું પાસું હોવાનો તે પર્યાય આપણને આપે છે. એટલે કે વ્યક્તિત્વમાં સુધારો થવો તેટલું જ મહત્ત્વનું છે. દિવસે ને દિવસે વધતી જતી સ્પર્ધાઓને ઉચ્ચ શિક્ષણમાં આપણે જોઈએ તો સારા પરિણામો મેળવવા માટે સખત મહેનત કરવી પડે છે. એટલે કે ફક્ત મહેનતથી જીતી શકાતું નથી, સાથે સાથે એક સારા વ્યક્તિત્વની પણ પ્રબળ જરૂર છે. વ્યક્તિત્વ વિકાસ માટે આપણે વાત કરીએ તો સફળતા માટે નિર્ણાયક ઘટક છે. એટલે કે વ્યક્તિત્વ વિકાસ માટે પ્રભાવશાળી વ્યક્તિત્વ વિકાસ કરવામાં ખૂબ જ સહાય કરે છે અને બાકીના જે લોકો છે તેમનાથી તમને તે અલગ રીતે તારે છે. ત્યારબાદ છે એક સ્વસ્થ શરીર હોવું. જો એક સ્વસ્થ શરીર હશે તો શું ફરક પડશે? જો સ્વસ્થ શરીર હશે તો વ્યક્તિત્વનો તે એક મહત્વપૂર્ણનો ભાગ છે. એટલે કે સારા વ્યક્તિત્વ અને સ્વસ્થ જીવન માટે શારીરિક આરોગ્ય જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. રોગગ્રસ્ત શરીર સાથે શું થાય છે? સારું આકર્ષક વ્યક્તિત્વ કેળવવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. એટલે કે નિયમિતપણે કામ કરવું, સ્વસ્થ શરીર જાળવવું, આ બધી વસ્તુઓ પછી નથી થઈ શકતી. એટલે કે સારું સ્વાસ્થ્ય હોવું, સાથે સાથે સારો પહેરવેશ હોવો તે પણ એક સારા વ્યક્તિત્વની નિશાની છે. એટલે કે સારા વ્યક્તિત્વની સાથે સારો પહેરવેશ પણ એટલો જ ભાગ ભજવે છે. સારા પોશાકવાળી વ્યક્તિ દરેક જગ્યાએ પ્રશંસાને પાત્ર બને છે. એવું નથી કે ફક્ત ખર્ચાળ કપડાં શ્રેષ્ઠ હોય, પણ તમારા શરીરને અનુરૂપ હોય એવો યોગ્ય પહેરવેશ પહેરવો એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. એટલે કે કોઈપણ ક્ષેત્રના સફળ લોકોનું આપણે જો નિરીક્ષણ કરીએ તો એવો આપણને નિષ્કર્ષ મળે છે કે લગભગ દરેક ક્ષેત્રના મોટાભાગના સફળ લોકો તેમના વ્યક્તિત્વની સાથે સાથે તેમના પહેરવેશને પણ તેટલું જ પ્રાધાન્ય આપે છે. એટલે કે સારા પોશાકની સાથે એ પણ મહત્ત્વનું છે કે તમે બીજાના પોશાકની નકલ ન કરો, પરંતુ તમારા શરીરને રંગરૂપની સાથે જે અનુકૂળ હોય તેવા કપડાની પસંદગી કરવી જોઈએ.
ત્યારબાદ છે બોલવાની શૈલી, એટલે કે આકર્ષક રીતે વાત કરવાની કળા એ વ્યક્તિત્વનું એક વિકાસનું મહત્ત્વનું પાસું છે. એટલે કે મોટાભાગના સફળ વ્યક્તિત્વ આજે જોઈએ તો બોલવાની એક અનોખી શૈલી જાળવી રાખે છે. તે બધા જ ભાષા બોલી શકે છે, તેના પર પ્રભુત્વ કેળવે છે અને જો જરૂર લાગે તો તેઓ તેની તાલીમ પણ મેળવે છે. એટલે કે બોલવાની શક્તિ, કળા આ એક સારા વ્યક્તિત્વનું આવશ્યક લક્ષણ છે. ત્યારબાદ છે વ્યક્તિત્વ વિકાસના ક્ષેત્રો. તો તેમાં સૌપ્રથમ છે જ્ઞાનાત્મક વિકાસ. તો જ્ઞાનાત્મક વિકાસ એટલે શું? તો જ્ઞાનાત્મક વિકાસના ઘણા બધા પરિબળો છે, જેમ કે તર્ક, વિતર્ક, યાદશક્તિ, ધ્યાન, નિયંત્રણ, સુગમતા, અનુકૂલન કરવાની શક્તિ, મૂલ્યાંકન, કુશળતા વિશ્લેષણ, એક જટિલ વિચારસરણી હોવી, ઉચ્ચતર વિચારસરણી હોવી, આ બધા જ પરિબળો જ્ઞાનાત્મક વિકાસમાં રહેલા છે. એટલે કે અમુક વખત આપણે એવું માનીએ છીએ કે બાળકમાં જે પ્રવૃત્તિઓમાં તે રુચિ જે છે તો તેને વ્યક્ત કરતા શીખો અને તમે આપણે જે માનીએ છીએ તેને પરિપૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ, તેના પર અવલોકન કરવાનો પ્રયાસ કરવો જોઈએ, નવી નવી વસ્તુઓ રજૂ કરીને જિજ્ઞાસા વૃદ્ધિ વધારવી જોઈએ. તો આને આપણે એક વ્યક્તિત્વ વિકાસના ક્ષેત્રમાં એક જ્ઞાનાત્મક વિકાસના ક્ષેત્રનું તેટલું જ મહત્ત્વ રહેલું છે. ત્યારબાદ છે ભાવાત્મક. તો ભાવાત્મક ક્ષેત્રમાં શું છે? તો એક સારું વ્યક્તિત્વ કેળવવા માટે મનુષ્યને પોતાની લાગણીઓ પર ચોક્કસ નિયંત્રણ હોવું જરૂરી છે. એટલે કે કોઈ પણ ભાવાત્મક પરિસ્થિતિમાં મનુષ્યએ સમજી વિચારીને કામ કરવું જોઈએ અને આ માટે આપણે જાણીએ છીએ કે અમુક લાગણીઓને આપણા જીવનમાં એની સાથે ભૂમિકા ભજવવાની જરૂર છે. એટલે કે સારું વ્યક્તિત્વ કેળવવા માટે આંતરિક ભાગ જગત અને મનોવલણો સમજવા અનિવાર્ય બની જાય છે. આપણે જાણીએ છીએ કે જે આત્મહત્યા કરનાર વ્યક્તિ છે, તો જ્યારે તે આત્મહત્યા કરવા જાય છે તો તે વ્યક્તિને પોતાના આવેગો પર નિયંત્રણ નથી હોતું અને એના કારણે જ તે આવું પગલું ભરી બેસે છે. એટલે કે તેને ખ્યાલ નથી આવતો કે તેની સાથે કેટલા આવેશો વડે તે બંધાયેલો છે અને આ ભાવનાઓ નિયંત્રણ માટે તેને એક યોગનો, એક ધ્યાનનો સહારો લેવો ખૂબ જ જરૂરી બની જાય છે અને આ રીતે કરીને તે પોતાના માનસિક રીતે વિકાસ કરી શકે છે. ત્યારબાદ છે ગ્રોસ મોટર સ્કિલ્સ. તો ગ્રોસ મોટર સ્કિલ્સ એટલે કે સ્થૂળ શારીરિક કુશળતા, આ એક સારા વ્યક્તિત્વ વિકાસનો એક ભાગ છે. એટલે કે શારીરિક કુશળતા જે મોટાભાગના સ્નાયુઓ રોજિંદા કાર્યરત હોય છે, જેમ કે ચાલવું, દોડવું, ચઢાણ કરવું, કૂદવું વગેરે, આ બધું ગ્રોસ મોટર સ્કિલ્સ છે. એટલે કે બાળકોને દરરોજના કાર્યો કરવા સક્ષમ કરવા માટે શારીરિક કુશળતા ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. શારીરિક કુશળતામાં આપણે જોઈએ તો જે પ્રભાવ રોજિંદા જીવનમાં પડતો હોય છે, એટલે કે શારીરિક કુશળતાથી શરીર અને મન બંને પ્રસન્ન રહે છે અને તેના લીધે વ્યક્તિત્વનો વિકાસ થાય છે. આપણે જોઈએ તો પ્રારંભિક બાળકના વિકાસનો એક મહત્ત્વપૂર્ણ ભાગ જે છે તે ગ્રોસ મોટર સ્કિલ છે. એટલે કે બાળકોને બહારની રમત રમવા માટે આપણે પ્રોત્સાહિત કરવા જોઈએ, તો આનાથી શું થાય છે કે તેમનો આત્મવિશ્વાસ વધે છે.
તે જ રીતે છે fine motor skills. Fine motor સ્કિલ્સમાં નાના નાના સ્નાયુઓનો ઉપયોગ થતો હોય છે, જેમ કે હાથ, આંગળીઓ, અંગૂઠાનું નિયંત્રણ કરવું. તે બાળકને લેખન અને ચિત્રકામ જેવા કાર્યોમાં મદદ કરે છે. સ્વસંભાળ અને દરરોજના કાર્યો પૂર્ણ કરવાની ક્ષમતા બાળકના આત્મસન્માન અને આત્મવિશ્વાસને વધારવામાં મદદ કરે છે. કેટલાક બાળકો ફાઇન મોટર સ્કિલ્સનો ઉપયોગ તેમની પ્રભુતા મેળવવા માટે સંઘર્ષ કરતા હોય છે. જ્યાં તેઓ કોઈ કાર્ય પૂર્ણ કરી શકતા નથી ત્યારે તેઓ હતાશા અનુભવે છે અને નિરાશ થઈ જાય છે. ઉદાહરણ તરીકે, ઘણા બાળકોને કાતર પકડવામાં અને દોરેલ લાઇન સાથે કાપવામાં મુશ્કેલ પડતી હોય છે. આનાથી તેઓ હતાશ થઈ જાય છે. એટલે કે ફાઇન મોટર સ્કિલ્સ છે એ બાળકના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ આવશ્યક છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વ્યક્તિત્વ વિકાસ કરવાની રીતો છે, જેમ કે વ્યક્તિ તેના દેખાવ, વર્તન, લક્ષણ, શિક્ષણ, મૂલ્યો દ્વારા નક્કી કરવામાં આવે છે. તો તેમાં સૌપ્રથમ છે સામાજિક કુશળતા. તેના વિશે આપણે વાત કરીએ. માણસ એક સામાજિક પ્રાણી છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે કે દરેક વ્યક્તિ એ કોઈને કોઈ જૂથ સાથે સંકળાયેલો છે. શરમાળ અને અંતર્મુખી વ્યક્તિઓ બીજાની સાથે હળીમળી શકતા નથી. સારા વ્યક્તિત્વના વિકાસ માટે બહુમુખી થવું ખૂબ જ આવશ્યક બની ગયું છે. એટલે કે વર્તમાનમાં શું ચાલી રહ્યું છે તેનાથી હંમેશા માહિતગાર રહેવું આવશ્યક છે. લોકો સાથે ચર્ચા કરવી, સંવાદમાં ભાગ લેવો, આ બધી જ વસ્તુ ધીમે ધીમે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરે છે. ત્યારબાદ છે નેતૃત્વની લાયકાત વિકસાવવું. એટલે કે ક્યારે પણ તમે જે પણ જગ્યાએ હોય તો એક નેતૃત્વ તમારામાં હોય તે રીતે તમારે ચાલવું જોઈએ. એટલે કે નેતૃત્વ કુશળતાનો અર્થ ફક્ત એવો નથી થતો કે તમે તમારા ગૌણ અધિકારીને કેટલી સારી રીતે ઓર્ડર આપો છો, પરંતુ તેનો અર્થ એ છે કે કોઈ ચોક્કસ કાર્યને પરિપૂર્ણ કરવા માટે તમારા ગૌણ અધિકારીને કેટલો તમે સાથ સહકાર આપો છો તે પણ થાય છે. ત્યારબાદ છે આશાવાદી બનો. એટલે કે દરેક વસ્તુ અને વ્યક્તિ પ્રત્યે સકારાત્મક અભિગમ રાખવો. કોઈપણ વ્યક્તિને નિરાશાવાદી વ્યક્તિઓ ગમતા નથી. જ્યારે કોઈપણ નિરાશાનો સામનો કરવો પડે ત્યારે તે ધારણા છોડી દો કે તમે કોઈ કાર્ય કરવામાં અસમર્થ છો. એટલે તમારે એક નકારાત્મક લાગણી જે મનમાં છે તે હંમેશ માટે નીકાળી દેવી જોઈએ. એટલે કે નિરાશાવાદી વ્યક્તિ જીવનમાં હંમેશા દુઃખી રહે છે અને તેની સામે આશાવાદી મનુષ્ય કપરી પરિસ્થિતિમાં પણ માર્ગ શોધી કાઢે છે અને પોતાની સાથે તે આજુબાજુનું જે વાતાવરણ છે તેને પણ પ્રસન્ન રાખે છે. ત્યારબાદ છે એક સારા શીખનાર બનો. એટલે કે હંમેશા કંઈકનું કંઈક નવું શીખવાનું, જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તે માટે હંમેશા ઉત્સાહી રહેવું જોઈએ અને કોઈ પણ ભૂલો થાય તો તે ફરીથી તેનું પુનરાવર્તન ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ છે કોઈની પણ સાથે સરખામણી ન કરવી જોઈએ. આપણામાં જે ગુણો રહેલા છે તેનો સતત વિકાસ થાય અને એક સારી દિશામાં પ્રગતિ સાથે વિચારો સાથે આપણે આગળ વધીએ તે મહત્ત્વનું છે. એક સારા વ્યક્તિત્વના વિકાસ માટે ખૂબ જ અગત્યનું છે કે ક્યારેય કોઈની સાથે તમારી સરખામણી કર્યા વગર તમારામાં જે રહેલી શક્તિ અને જ્ઞાન છે તે અદ્ભુત છે તે રીતે માનીને કોઈની સાથે સરખામણી કરવી તે યોગ્ય નથી તેમ માનીને તેવો અભિગમ કેળવીને આગળ વધવું જોઈએ. હંમેશા ઉત્સાહી રહેવું જોઈએ. કોઈપણ વિકટ પરિસ્થિતિ આવી પડે તો તેની સાથે લડવા તૈયાર રહેવું જોઈએ.
વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે વ્યક્તિત્વ વિકાસ શું છે તેના વિશે ચર્ચા કરી, વ્યક્તિત્વ વિકાસનું જીવનમાં શું મહત્ત્વ રહેલું છે તેના વિશે આપણે વાત કરી, કોઈ પણ વ્યક્તિત્વ વ્યક્તિત્વ વિકાસ કેવી રીતે કરી શકે છે, જીવનમાં તેણે કેવા વિચારો સાથે આગળ વધવું જોઈએ, તેનું આજુબાજુનું વાતાવરણ છે તેમાંથી કેવી રીતે તેણે શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ, કેવી રીતે ઉત્સાહી રહી શકાય, સારી સારી વસ્તુઓ કેવી રીતે શીખી શકાય, આ બધી જ વસ્તુઓ આપણે વ્યક્તિત્વ વિકાસના મહત્ત્વમાં વાત કરી. ત્યારબાદ છે ગ્રોસ મોટર સ્કિલ્સ અને ફાઇન મોટર સ્કિલ્સ. તો તેનું વ્યક્તિત્વ વિકાસમાં શું મહત્ત્વ છે? તો સ્વાધ્યાયમાં જે આ બે પ્રશ્ન રહેલા છે તેની અત્યારે હાલ જ આપણે ચર્ચા કરી કે કોઈપણ વ્યક્તિના જીવનમાં ગ્રોસ મોટર સ્કિલ્સ કઈ રીતે મહત્ત્વનો ભાગ ભજવે છે અને તેવી જ રીતે ફાઇન મોટર સ્કિલ્સ જે છે તે વ્યક્તિત્વના વિકાસમાં કેવી રીતે ભાગ ભજવે છે. તો આ બંને જે સ્કિલ્સ છે, ગ્રોસ મોટર સ્કિલ્સ અને ફાઇન મોટર સ્કિલ્સ, તે વ્યક્તિત્વના વિકાસમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે અને એક બાળકના જન્મથી લઈને બાળક પુખ્ત વયનું થાય ત્યાં સુધી દરેક વ્યક્તિમાં આ ગ્રોસ મોટર સ્કિલ્સ અને ફાઇન મોટર સ્કિલ્સ તે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ પ્રશ્ન છે, આશાવાદી બનવાથી વ્યક્તિત્વ વિકાસમાં કયો બદલાવ આવે છે? વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જે ચર્ચા કરી કે ઉત્સાહી બનવું, આશાવાદી બનવું, નિરાશ ન થવું, પ્રગતિશીલ વિચારો સાથે આગળ વધવું, સરખામણી ન કરવી, હંમેશા ઉત્સાહી રહેવું, નવું નવું શીખવાનો પ્રયત્ન કરવો, આ બધી જ વસ્તુ વ્યક્તિત્વના વિકાસમાં ઘણો જ બદલાવ લાવી શકે છે. એટલે કે વ્યક્તિ જે નથી પામી શકતું, જે નકારાત્મક વિચારો સાથે આગળ વધે છે, જેનામાં આત્મવિશ્વાસની ખામી હોય છે, આ બધી જ વસ્તુઓ વ્યક્તિત્વ વિકાસની સાથે સાથે આશાવાદી બનવાથી ખૂબ જ જીવનમાં તે બદલાવ લાવી શકે છે. ત્યારબાદ ટૂંકનોંધ છે વ્યક્તિત્વ વિકાસના વિવિધ ક્ષેત્રો, જેના વિશે આપણે ખૂબ જ સરસ સમજણ મેળવી અને ઉદાહરણ સાથે પણ તેની આપણે ચર્ચા કરી. ત્યારબાદ છે વ્યક્તિત્વ વિકાસની રીતો. તો વ્યક્તિત્વ વિકાસ ઘણી બધી રીતે થઈ શકે છે. તે વ્યક્તિ પર રહેલું છે કે તેનામાં કયા ગુણો રહેલા છે, કયા ગુણોની ખામી છે અને તે કયા ગુણો સાથે આગળ વધી શકે છે સારી રીતે. તો આ છે વ્યક્તિત્વ વિકાસની રીતો. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે એમકોમ કોર્સના યુનિટ વ્યક્તિત્વ વિકાસ તેના વિશે આજે પણ ખૂબ જ સરસ સમજણ મેળવી. મને આશા છે કે સ્વાધ્યાયમાં જે પ્રશ્નો રહેલા છે તેની ચોક્કસથી તમે અભ્યાસ કરશો. નવા યુનિટ સાથે ફરીથી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।